જય હિન્દ ઉમેદવાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી YouTube channel Mission Gujarat Police ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈ ભરતીમાં આંખના નંબર છે, મેડિકલ દરમિયાન જે આંખના નંબર ચેક કરવામાં આવે છે તેની વાત કરવાની છે. તો કેટલા આંખના નંબર હાલ છે, બરોબર, અને કઈ રીતે મેડિકલ ટેસ્ટમાં હોય છે એની વાત કરવાના છે. અને એનો તમને પરિપત્ર બતાવીશ કે તેમાં ગઈ ભરતીમાં કેટલા નંબર સુધી ચલાવવામાં આવ્યું હતું, બરોબર. તો વિડીયો પર બન્યા રહેજો, ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને મિત્રો સુધી શેર કરી દેજો. તો મિત્રો, હથિયારી બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલના દ્રષ્ટિ માપદંડ, બરોબર, એટલે કે આંખ ટેસ્ટ, બરોબર, એની સ્પષ્ટતા બાબત. તો મિત્રો, આમાં ચોખ્ખું લખ્યું છે, આ પરિપત્ર સંદર્ભ છે, બરોબર, આ પરિપત્ર નંબર છે, તમે આ પરિપત્ર રાખજો, ઓકે, ગ્રુપમાં આપણે મૂકેલો જ છે. આમાં લખ્યું છે કે ઉપરોક્ત વિષય તથા સંદર્ભ પરત્વે સવિનય જણાવવાનું કે આપશ્રીના સંદર્ભવાળા પત્રથી હથિયારી બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલના દ્રષ્ટિ માપદંડ અંગે નીચે મુજબના ત્રણ મુદ્દાઓ અંગે સ્પષ્ટતા મોકલી આપવા વિનંતી કરેલ છે અને આ મોકલી આપેલા છે. તો આપણે પહેલા મુદ્દાની વાત કરીએ. પહેલો મુદ્દો એવો હતો કે સદર સર્વાંગના આંખની ફિટનેસ માટે દરેક આંખમાં દ્રષ્ટિ સહાયક સાધન વિના 6x6 દ્રષ્ટિ હોવી જરૂરી છે કે કેમ? ઓકે, તો મિત્રો, ગઈ કોન્સ્ટેબલ પીએસઆઈની ભરતીમાં જે આંખની ટેસ્ટ હતી, બરોબર છે, આપણને જે એબીસીડી દેખાડવામાં આવે છે તેમાં ઉપર મોટી એબીસીડી લખેલી હોય છે, નીચે એનાથી નાની, એનાથી નાની, એવી રીતના. અહીંયા 6x6 9 vision હોય છે, અહીંયા 6x9 vision હોય છે, બરોબર. અહીંયા આ નાની એબીસીડી હોય, એનાથી આ હાવ નાની એબીસીડી હોય છે. ઓકે, તો તમારે પહેલાં આ દેખાડે, ત્યારબાદ આ જોવાની હોય છે, ત્યાર પછી આ જોવાની હોય, પછી આ જોવાની હોય, ત્યાર પછી આ જોવાની હોય છે. એવી રીતના તમારી આંખની ટેસ્ટ લેવામાં આવે છે. હવે જે એમાં કેવું થશે, હવે જેને નંબર છે 1 2 3 4 5 છે, જે નંબર હોય છે, તો તમને આ દેખાશે, આ દેખાશે, આ પણ દેખાશે, પણ અહીંયા તમને જોવામાં તકલીફ થશે, બરોબર, જેને નંબરવાળા છે એને. તો આપણે આ પરિપત્રના આધારે તમે જો આ 6x6 vision જોઈ શકો છો, બરોબર, આ થોડુંક મોટું હોય છે, ઓકે, તો તમે પાસ છો, બરોબર. પછી આ 6x9 vision સૌથી નાનું હોય છે, જે તમને દેખાશે નહીં, ઓકે, એટલે તમે 6x6 જોઈ શકો છો તો તમે પાસ છો, 6x9 જોવાની જરૂર નથી, આ પરિપત્રમાં એવું લખેલું છે. ઓકે, અહીંયા લખ્યું છે કે હથિયારી બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ સર્વાંગ માટે ચશ્મા સાથે, ઓકે, તમારે ગોગલ્સ પહેરી રાખવાના છે, એની સાથે તમારે 6x6 vision જોવાનું છે. જે નંબર છે એ લોકો ચશ્મા પહેરી અને 6x6 vision જોઈ તો એ પાસ છે, એવું આ પરિપત્ર કહે છે. હવે અડધા પૂછે છે 6x6 vision એટલે શું, તો હું તમને જો ફરીથી સમજાવું.
જેમ કે આ બોર્ડ છે, ઓકે, તો અહીંયા મોટી એબીસીડી લખી હોય છે, ત્યાર એના પછી નાની એબીસીડી હોય છે, ત્યાર પછી એનાથી નાની હોય છે, ત્યાર પછી એનાથી નાની હોય છે. આપણે 6x6 કહીએ અને એનાથી નાની હોય છે 6x9 9, બરાબર. તો તમને આ ડૉક્ટર દ્વારા આ પહેલાં દેખાડવામાં આવશે, ત્યાર પછી એનાથી નાની એબીસીડી દેખાડવામાં આવશે. એવી રીતના 6x6 9 vision તમને દેખાડવામાં આવશે, નાની એબીસીડી, અને આ પણ બતાવવામાં આવશે. તો તમને ચશ્મા છે, બરોબર છે, આંખના નંબર છે, તમે પહેરી અને આ તમે જોઈ શકો, બરોબર. આ તમને દેખાઈ જાય એટલે તમે પાસ. ઓકે, પછી આ જોવાની જરૂર નથી. તો આ પરિપત્રમાં આવું કીધેલું છે. ઓકે, તો જે લોકોને નંબર હોય, બરોબર, એ લોકો આવી રીતના જોઈ શકે છે 6x6 vision. હવે બધા અમુક ઉમેદવારના પ્રશ્ન એવા છે કે કેટલા નંબર સુધી હાલે. ઓકે, હવે એ જોઈએ તો બીજો મુદ્દો એ છે કે સદર સર્વાંગના માટે દરેક આંખમાં 6x6 દ્રષ્ટિ જો ચશ્માના નંબર સાથે માન્ય રાખવાની થતી હોય તો ચશ્માના કેટલા નંબર સુધી માન્ય રાખવી? દાખલા તરીકે પોલીસ સબ ઇન્સ્પેક્ટર માટે ચશ્માના નંબરની મહત્તમ મર્યાદા 2.5 નક્કી થયેલ છે. ઓકે, તો પીએસઆઈ માટે 2.5 છે, તો કોન્સ્ટેબલ માટે કેટલી? તો જવાબ એમાં આપવામાં આવ્યો છે કે પોલીસ સબ ઇન્સ્પેક્ટર સર્વાંગ માટે જેમ ચશ્માના નંબરની મહત્તમ મર્યાદા 2.5 નક્કી થયેલ છે, તેમ હથિયારી બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ સર્વાંગ માટે પણ, આમાં હથિયારી બિન હથિયારી એસઆરપીએફ જેલ સિપાહી બધા આવી જાય, માટે પણ ચશ્માના નંબરની મહત્તમ મર્યાદા 2.5 સ્વીકાર્ય હોવાનો અત્રેથી અભિપ્રાય થાય છે. જો મિત્રો તમારે 1 નંબર 2 નંબરથી માંડીને 2.5 નંબર સુધી હોય છે તો તમને માન્ય છે. ઓકે, હવે અમુક મિત્રો કહેશે અમારે 3 નંબર છે, તો તમારે શું કરવાનું છે? 3 નંબર, 4 નંબર, 5 નંબર જે પણ હોય, તમારે જે મેં કીધું એમ તમે આ જોઈ શકો છો 6x6 vision, અને ચશ્મા સાથે તમને દેખાઈ જ જાય. ઓકે, તમે ચશ્મા પહેરો છો તમને 6x6 vision દેખાઈ જશે, એટલે તમે પાસ છો, એટલે તમારે વધારે નંબર હોય તો તમારે ડરવાની જરૂર નથી. હવે ત્રીજો મુદ્દો એમ છે ત્રાસી આંખનો ને, ઓકે, આ તો અમુક વિદ્યાર્થીનો જ હોય છે કે લોકરક્ષક ભરતી બોર્ડ 2021ની ગુજરાત પોલીસ દળ 3 સર્વાંગની જગ્યાઓમાં સીધી ભરતી માટેની જાહેરાતમાં ફક્ત ત્રાસી આંખ અથવા રંગ અંધત્વ હોય તેવા કિસ્સામાં જ ઉમેદવાર ગેરલાયક ઠરે તેમજ જણાવેલ છે. ઓકે, તો આમાં એમ કીધું છે કે આંખના અન્ય રોગો જેવા કે પડદાના રોગો, કીકીના રોગો, એમ્બ્લાયોપિયા કેવા નામ છે જુઓ વગેરે આના કિસ્સામાં ઉમેદવારને સદર સર્વાંગ માટે નિર્ણાયક મંડળ દ્વારા ફિટનેસ આપવું કે કેમ? તો એનો જવાબ આવેલો છે જે તમને વાંચી સંભળાવું કે હથિયારી બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ સર્વાંગ માટે રિક્રુટમેન્ટ રૂલ્સ 2016માં સેપ આઈ મુજબ કાર્યવાહી કરવા જણાવેલ છે, જેમાં આઈ સાઇટ નોર્મલ હોવી જોઈએ, એટલે સીધી સરખી હોવી જોઈએ એમ. આંખના અન્ય રોગ જેવા કે પડદાના રોગો, કીકીના રોગો, કિસ્સામાં સદરહુ સર્વાંગમાં પસંદગી પામેલ ઉમેદવાર માટે નિર્ણાયક મંડળ દ્વારા ફિટનેસ સર્ટિફિકેટ માટે જો સંબંધિત રોગથી દૈનિક કામગીરીમાં વાંધો આવે એમ ન હોય, જો અહીંયા લખ્યું છે ચોખ્ખું કે તમારે આ થોડી ત્રાસી છે કે કંઈ પણ રોગો હોય, પડદાના રોગ, કીકીના રોગ, તમે દૈનિક જે કામગીરી કરો છો તેમાં વાંધો આવતો ન હોય તો તમે ફિટ છો. ઓકે, અને રોગ ટેમ્પરરી હોય અને પરમનન્ટ રોગ ન હોય તેવા કિસ્સા માટે પસંદગી પામેલ ઉમેદવારને ફિટનેસ સર્ટિફિકેટ આપવા બાબતે આ મુજબ જરૂરી નિર્ણય લેવા અત્રેની અભિપ્રાય થાય છે. ઓકે ભાઈ, તમારે નાના મોટા રોગ હોય તો ટેન્શન લેવાની જરૂર નથી. તમે દૈનિક કામગીરીમાં આમ જોઈ શકો છો, ત્રાસી આંખથી પણ તમે જોઈ શકો છો, કામ કરી શકો છો, તમે ફિટ છો, તમારે ડરવાની જરૂર નથી. તમારે આ પરિપત્ર રાખવાનો છે, આપણે ગ્રુપમાં પણ મૂકેલો છે. તો આ હતું ત્રણ મુદ્દા. પેલો મુદ્દો હતો 6x6 vision, okay, મેં તમને સમજાવ્યો. પછી હતું આંખના નંબર, જે 2.5 નંબર સુધી હાલશે. અને ત્રીજું હતું ત્રાસી આંખ કે કલર વિઝન, બરોબર, કે ગમે એ નાના મોટા રોગો. તો ત્રણે ત્રણ માટે તમે મેં કીધું એ રીતના હોય તો તમે ફિટ છો. અને મેડિકલ સાવ નોર્મલ હોય છે. ઓકે, સાવ નોર્મલ હોય છે, કેમ કે મેડિકલ જિલ્લા ફાળવણી થઈ જાય ત્યાર પછી તમારું પોસ્ટિંગ થઈ જાય પછી તમે મેડિકલ હોય છે. ઓકે, જે તે જિલ્લો મળે એ જિલ્લામાં તમારે સરકારી હોસ્પિટલમાં મેડિકલ કરાવવાનું હોય છે, એટલે ડરવાની જરૂર નથી. સાવ મેડિકલ નોર્મલ હોય છે. ઓકે, જે લોકોને ઓપરેશન કરાવવું હોય અત્યારથી કરાવી શકો છો, અથવા ફાઇનલ મેરિટમાં નામ આવી જાય પછી કરાવી શકો છો. સાવ દેખાતું ન હોય એના માટે છે. બાકી નાના મોટા રોગ હોય આમ તેમ તમારે ડરવાની જરૂર નથી. તો આજના વિડીયોમાં આટલું જ. માહિતી સારી લાગી હોય તો સબસ્ક્રાઈબ ખાસ કરી દેજો અને તમામ મિત્રો શેર કરજો. જય હિન્દ, વંદે માતરમ.